નડિયાદ તાલુકાના નાના વગા ગામમાં સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. નાના વગા ગામમાં દીપક સર્વે જનસેવા ટ્રસ્ટ દ્વારા આ છઠ્ઠું સમૂહ લગ્નમાં 24 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમસ્ત ક્ષત્રિય સમાજ નાના વગા એકતા સમિતિ દીપક સર્વજન ટ્રસ્ટ આ સમૂહ લગ્નમાં દીકરી પક્ષ તરફથી માત્ર 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરી આપવામાં આવ્યું છે. 251થી વધારે દીકરીઓને દીપક સર્વજન સેવા ટ્રસ્ટ દ્વારા ફક્ત 1 રૂપિયામાં દીકરીઓના લગ્ન કરવામાં આવ્યા.
જે સમક્ષ ક્ષત્રિય સમાજ એકતા સમિતિ આયોજન દીપક સર્વજન સેવા ટ્રસ્ટ તરફથી આજે 24 યુગલો પ્રભુતામાં પગલાં પાડે. આજે છઠ્ઠો સમૂહ લગ્ન હતો. આ વર્ષે કમસે કમ 301 દીકરીઓ આપણે સમૂહ લગ્ન કર્યા. હવે એમાં તો 1 રૂપિયામાં દીકરીના આયોજન અમે કરીએ છીએ, એમાંથી સમાજ થકી અમને ઘણો સાથ સહકાર મળી આવે છે અને અમારો સમાજ દાન બી આપે છે અને સારી રીતે આયોજન કરી રહ્યા છીએ. કરિયાવરમાં 3 દરવાજાની સીટી તિજોરી અને 4x6નો શેટી પલંગ, 20 કિલોનું ગાડલું, 2 ખુરશી, અન્ય 51 વસ્તુ ભેટ આપીએ છીએ. હજુ આગોતરા સમાજમાં એવું લાગશે તો સારે આનાથી બી સારું કરિયાવર થાય એવી શુભકામનાઓ છે અમારી.
સર્વજન સમાજ ટ્રસ્ટ દ્વારા આજે ભવ્ય આયોજન થયું અને 24 યુગલોએ ભાગ લીધો હતો અને સફળ રીતે 24એ 24 દીકરા દીકરીના પ્રભુતામાં પગલાં મુકાઈ ગયા અને મંગળ ફેરા ફરી આજે હરખની હેલી સાથે વિદાય લઈ રહ્યા છે. ત્યારે સમસ્ત રણજીતસિંહ સોઢા અને દીપક સર્વજન સમાજ ટ્રસ્ટ અને નાના વઘાઈ એકતા ક્ષત્રિય સમિતિ આજે હરખની હેલી સાથે આજે આને વધાવી રહ્યું છે. અને સમાજની દીકરીને ફક્ત એક જ રૂપિયામાં ક્ષત્રિય રાજપૂત સમાજની દીકરીને અને એવી દીકરીઓ હોય કે જેના માવતર ન હોય એ તમામ દીકરીને દીકરીના નામે 1 રૂપિયો લઈને ક્ષત્રિય સમાજ આજે ડંકો વગાડી ચૂક્યું છે નડિયાદના પરગણાની અંદર. અને દીકરીને 1 રૂપિયામાં લગ્ન તો કરી આપે છે, પણ મહારાજા મારા વરઘોડિયાથી લઈને જમણવારીથી લઈને બધું જ એક જ રૂપિયામાં આપણે કરી આપીએ છીએ. અને દીકરીઓને રાજકોટી સનમાયકા, રાજકોટી તિજોરી 3 દરવાજાવાળી, ત્યારબાદ દીકરીઓને ખુરશી, શેટી પલંગ, ત્યારબાદ દીકરીઓને રજાઈથી લઈને ખુરશીથી લઈને નાની મોટી ચીજ વસ્તુ 51 જેટલી.